હર હર મહાદેવ, જય સિયારામ અને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વ્લોગમાં. તો આજના દિવસની જો શરૂઆત થઈ ગઈ છે સાડા અગિયાર વાગે. જુઓ, સાડા અગિયાર વાગવા આવ્યા છે અને હમણાં તો કોલેજ ચાલુ નથી એટલે થોડુંક મોડું જાગવાનું હોય, એટલે બધું કામ તો થઈ ગયું હતું. આપણે અત્યારે કંઈ કામ છે નહીં એટલે નવરા બેઠા હતા. મેં કીધું હાલો આજે વ્લોગ ચાલુ કરી દઈએ. ને જો બા શાકભાજી સુધારે છે, બપોરેથી શાક બનાવવાનું છે એટલે. અને મમ્મી ગઈ છે શાકભાજી લેવા. ફોન વાગ્યો બાનો. લ્યો, ફઈનો છે.
હાલો.
એટલે તો હવે બા ફોનમાં વાત કરે છે.
હા હા
એટલે હવે શાકભાજી રહેશે થોડુંક અધૂરું.
હા, હવે જો તો રેખાને ફોન કરી ના પાડ.
જો સાંજના સાડા સાત વાગી ગયા છે અને આજે આપણે બનાવવાના છે મોમોસ, ઘરે બનાવવાના છે. એટલે પહેલી વાર બનાવવાના જ હતી, એટલે બધી જો સામગ્રી તૈયાર કરી લીધી છે. અહીંયા પહેલાં બનાવવાની છે ચટણી, એટલે ટમેટા અને મરચાં અમે નાખી લીધા ટોપડીમાં, પછી અમને એમાં પાણી નાખીને ઉકાળવાના છે. ને જો મમ્મી હજી એમાં મરચાં નાખે છે એના ડીટીયા કાઢીને. એના ડીટીયા કાઢીએ,
દાંડલા કહેવાય.
એ દાંડલા કાઢીને.
આલે હવે મૂકી દે, થઈ ગયું ને પાણી નાખી.
હા, એમાં પાણી નાખીને થોડીક વાર ઉકાળવા મૂકી દે.
હા, થોડીક વાર ઉકળવા મેલ,
પછી એની ચટણી બનાવવાની છે, વઘાર કરીને જે રીતે બનાવવાની છે.
હમ
તો આજે પહેલી વાર ટ્રાય કરવાના છે મોમોસ, જોઈએ કેવા બને છે. નહીં મમ્મી?
હા, પેલી વાર છે એટલે હવે ખબર નહીં.
યુટ્યુબમાંથી અરુણાબેનનો વિડીયો જોઈને બનાવી છે.
હા, ત્યાં સુધી ઓલું ગાજર ને કોબી ખમણી નાખું ને, ગાજર કોબી ને એને લોટ બાંધવાનો છે ને.
હા, હજી હા, ગાજર કોબી લોટ નથી બાંધવાનો એમને.
હા, પછી એમાં નાખીને ઓલા બનાવવાના ને.
હા,
હા હારું હાલ.
ગાજર કોબી ને કેપ્સિકમ એ બધું ખમણીને નાખી દઈ, ઓલો બનાવી લઈ, ત્યાં ચટણી બની જાય. હાલો એ બધી સામગ્રી કાઢી લ્યો આમાંથી. જો આ ઉકળવા માટે મૂકી દીધી છે ચટણી બનવા, અને ત્યાં સુધી મમ્મી કે હું લોટ બાંધી નાખું એ કે, તો એની લોટ બાંધવાનું ચાલુ કરી દીધું છે. અને એ મમ્મી આને ઢાંકી તો દઉં, નકર ઓલું મરચાં કોઈને બેસવા નહીં દે અહીંયા, કેમ કે વળી તીખા મરચાં હોય ને તો ગુવાડો થશે ઓલો. એટલે ત્યાં હું આ લસણ કટ કરી નાખું જોશે ઓમાં.
ખાંડવું છે, ખાંડવું છે ને હવે ખાંડણીમાં ઓલું કરી નાખ.
આમાં ચટણી માટેનું ખાંડવાનું છે.
હા, તો એ ખાંડવાનું કરી નાખ, લસણ ને આદુ બે.
હા હાલો હાલો, આપણે નવરા બેઠા કંઈક કામ તો કરી જી આવડે. જો ટમેટા અને મરચાં બે આવી રીતે ઉકળી ગયા છે ને જો એની ટમેટાની છાલ આવી રીતે નીકળી જાય ને એટલી વાર ઉકાળવાના હોય. તો હવે એને અલગ કાઢીને ઠારવા મૂકી દેવાના, થોડીક વાર ઠરી જાય પછી એને મિક્સરમાં પેસ્ટ બનાવવાનું છે એની. તો કાઢી લઈએ આમાં. જો પાણી નહીં રાખવાનું એમાં જરાય. લસણ મેં કટ કરી નાખ્યું છે, મને ઓછું ભાવે એટલે થોડુંક ઓછું નાખશી આમાં લસણ, બાકી ભાવતું હોય તો ચટણીમાં વધારે નાખાય. હે મમ્મી? મમ્મીનો લોટ બંધાઈ ગયો છે, હવે એ ગાજર ને કોબી ને બધું ખમણી નાખશે.
ને ટમેટાં અને મરચાં ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે એનું બનાવવાનું છે પેસ્ટ. તો મિક્સર લઈ લીધું છે અને જો હવે બનાવી નાખીએ આપણે એનું પેસ્ટ. અને થઈ ગયું છે સૂકા મરચાં અને ટમેટાનું પેસ્ટ રેડી.
તો હવે બનાવવાની છે જો આપણે ચટણી, એનું બધી વસ્તુ અહીં મેં ભેગી કરી લીધી છે. આ પેસ્ટ ને ચટણી ને આદુ ને લસણ ને મીઠું છે ને આમાં ખાંડ, બધું એમાં નાખવાનું. તો એ કરી લીધું તૈયાર. ને આમાં તેલ નાખી દીધું છે, ગરમ થાય પછી આદુ ને નાખવાનું છે. કરી લઈએ એટલે ચટણી બનાવવાની સ્ટાર્ટ કરી દઈ. ઓય થઈ ગઈ કઢાઈ. બે ચમચી તેલ નાખવાનું. હું પહેલી વાર બનાવું છું.
ના, જાળવ થોડીક વાર.
થઈ ગયું.
હા, ધીમો કરી નાખ.
ફૂટે મમ્મી.
હા, જો આ કઢાઈ રહેતી નહોતી, હવે રેવા માંડી સરખી. આ વસ્તુ નાખીને એટલે રહી જતી હશે જો, છે ને, એમને નહોતી રહેતી.
હમ નાના ગેસે મેલવું છે.
ના ના, એ ભલે ને. પણ આ ફૂટે છે કા આદુ લસણ, અને થોડોક બ્રાઉન જેવો કલર આવે ત્યાં સુધી કરવાની. કરી નાખી બ્રાઉન. પછી એમાં પેસ્ટ નાખવાનું છે.
નાખ દે.
નાખજો.
હા, આમાં સહેજ પાણી નાખીને મિશ્રણ કરી નાખ.
હમ
જો આવ્યું પાણી, દો તો પાણી
હમ લઈ લઉં. હા, મસ્ત સુગંધ આવી હો ચટણીની.
નાખ દે, પાણી સહેજ ઉકળે.
હા.
ચાલી રાખજો.
હમ ટમાટર લઈ લઉં થોડું. એટલું
ભલે ને હાલશે, આમ ઉકળશે ને થઈ જાય.
હવે આને થોડીક વાર ઉકળવા દેવાની છે અને પછી આ બધું જે મીઠું, ખાંડ ને લીંબુ અને આ ચટણી એ બધું નાખવાનું છે. એ નાખી દઈ પછી આપણી ચટણી રેડી. થોડીક તો જો ચટણી ઉકળી ગઈ છે, એટલે હવે એમાં આપણે થોડીક લાલ ચટણી નાખી દેશી. પછી થોડુંક મીઠું નાખવાનું છે.
બહુ ઉડે જો આ ચટણી, આજુબાજુ કેટલી ઉડી છે. હા, હમ પછી એને કરી લઈએ મિક્સ. હમ હવે ખાંડે નાખી દઈએ એટલે થોડીક ઓગળી જાય. પછી મીઠું નાખ, સોરી, લીંબુ નાખવાનું છે, એ ઊંચી દઈએ. બહુ ધુવાડો છે હવે એમાં તો. ઢોળી પાછી. તો જો ચટણી તો તૈયાર થઈ ગઈ છે અને હવે મોમોઝ માટે આ બધું ખમણવાનું બાકી છે હજી ગાજરની. પણ મમ્મીને થોડોક વચ્ચે બ્રેક આવી ગયો છે. પપ્પા આવ્યા ને તો પપ્પા માટે ચા બનાવે છે, એટલે ચા બનાવી લઈએ. ત્યાં હવે મારે કાંઈ કામ નથી મમ્મી, તો હું ખમણી નાખું ગાજર ને કોબીને.
હા, તે હું વેફર ને તો એ ખમણી નાખ ને તો હું વેફર ને તર લઉં.
હા, તો તું વેફર ને તરી નાખ, હું ગાજર ને કોબી અને કેપ્સિકમ એ ખમણી નાખ.
એ તારા પપ્પાને એ કરીને અને ભરતી થાય તો મસાલોની પછી તે હું રોટલી કીએ ને તો કરી નાખવાની, એટલે વચ્ચે આડું ન આવે.
હમ હમ હા, પપ્પાને શાક રોટલી ખાવાના છે એટલે.
તો ગાજર, કોબી અને કેપ્સિકમને જે આપણે ખમણવાના હતા એ બધા ખમણાઈ ગયા છે. અને મમ્મીએ આજે પેસ્ટ બનાવ્યું હતું આદુ, લસણ અને મરચાંનું, એ તૈયાર થઈ ગયું છે. તો હવે મસાલાને તેલમાં વઘારવાનો છે. તો મમ્મીએ તેલ ગરમ થવા મૂકી દીધું છે અને પછી મમ્મી હવે મસાલો વઘારશે. ને જો તેલ આવી ગયું છે એટલે પછી આ પેસ્ટ નાખી દીધું છે આદુ, લસણ અને મરચાંનું. અને પછી એને થોડીક વાર ગરમ થવા દેવાનું. પાકી જાય પછી એમાં ઓલી બધી જે ખમણેલી વસ્તુ છે એ બધી નાખવાની છે.
તો જો આ મસાલો ને તૈયાર થઈ ગયું છે અને મમ્મી વણવા માંડી છે એની પૂરી, અને મારે આ મસાલો ભરીને આ પોટલી તૈયાર કરવાની છે, એટલે કે મોમોસ બનાવવાના છે. જો મસ્ત બને છે, હવે પછી તરાઈને કેવા થાય છે ટેસ્ટ કરીને જોઈએ. નહીં, પેલા બનાવી લઈએ થોડા ઘણા, પછી જો મમ્મી કહે કે આ ચોટલી વાળા કરે છે, તો ચોટલી વાળા બનાવ્યા છે.
હમ.
જો આ ભરીને બનાવી લીધા છે મોમોસ આપણે, ને હવે મમ્મી તળે છે ધીમા ગેસે. ધીમો જ છે ને આ.
ધીમા તાપે એટલે તેલ હોય ને ઓછું તેલ.
હમ જોઈએ હવે કેવાક બને છે.
હમ. પહેલી વાર બનાવ્યા છે.
ખુલતા નથી ને આમ? હમ
બરાબર જ થાય ચાલો.
તો વાંધો નહીં, હાલો સક્સેસફુલ. હજી આટલું થોડુંક ભરવાના બાકી છે, એ મારે ભરવાના છે થોડાક, પૂરી વણવાની હજી બાકી છે અને આટલા હજી બીજા ભરેલા પડ્યા છે.
હવે હવે ટેસ્ટ કરે પછી ખબર કેવા છે.
હા, હેત હેતભાઈએ જ યાદ દેવડાવ્યું હતું આ મોમોસ ઘરે બનાવવાનું, એટલે હવે ટેસ્ટ કરશે ને કહેશે કેવા બન્યા છે. નહીં,
હમ.
હલો જલ્દી ઉતારો હવે. જો મોમોસ બની ગયા છે ને બધા બેસી ગયા જમવા. હેતને પેલા ટેસ્ટ કર્યા હેતે ને પપ્પાએ, હેતને બહુ ભાવ્યા છે. ભાવ્યા ને?
હા.
ને જો આ રહ્યા આપણા મોમોસ, થોડાક કડક થઈ જતા હતા ને એટલે ઓલા આવા જ રહ્યા છે, કલર ઓલો બ્રાઉન નથી થયો, એટલે હવે આવા રાખીને તો જ સોફ્ટ રહેતા હતા, બાકી કડક રહે છે, એટલે આવા જ રાખ્યા. પણ તોય ટેસ્ટ તો એવો જ આવે છે નહીં યાર?
હમ.
એટલે આવા જ તૈરા છે. ને હજી જો તરાય છે, મમ્મી તરે છે.
ગરમા ગરમ ખાઈએ.
તો હવે હજી મારે ટેસ્ટ કરવાના બાકી છે, હું ટેસ્ટ કરી લઉં કેવા બન્યા છે. હાલો હવે હું બેસી જાઉં જમવા, કેમ કે વણવાના હતા ને હજી ભરવાના હતા મોમોસ, એ ભરાઈ ગયા છે. એટલે હવે તો મમ્મી તરીને પછી ઈ બેસી જશે. તો મેં ટેસ્ટ કરી લીધા મોમોસ અને મસ્ત બન્યા છે ખરેખર. જોકે મેં બનાવ્યો તો હું તો મસ્ત જ કહેવાની છું. એટલે મમ્મીને પૂછી લઈ આપણે કેવાક બન્યા છે.
સરસ બન્યા.
તે
મને નકર ભાવે નહીં, તમે બહાર જ લઈ આવો તઈ. ના, ઘરે બનાવ્યા ને તો ભાવ્યા.
હમ હોય. અને જો આરાધ્યા આવી છે અને એના ફેવરિટ છે મોમોસ, નહીં આરાધ્યા? એટલે ઈ ખાય છે ને એને પૂછી લઈ કેવાક બન્યા છે. હે
મસ્તીના.
મસ્તીના?
હમ આમ કે કેવા બન્યા હતા? તને ભાવે ને?
પણ ઈ જો બધો અડધો મસાલો કાઢીને ખાઈશ આમાંથી. ચટણી ચટણી મેં બનાવી છે આરાધ્યા, કેવી બની ચટણી?
મસ્ત.
ચટણી મસ્ત બની. ચાલો હમણાં આવીને મમ્મીને કહે કે મેં તમારો વિડીયો જોયો તો એ કે પછી હિતાર્થને જોયો તો એમાં, એટલે આ બેન એ અમારા વિડીયો જોવે છે અને એ રહે છે પંજાબ, પંજાબથી જોવે છે આપણા વિડીયો. નહીં
હવે આવી ગયા છે દિલ્હી.
હવે દિલ્હી આવી ગયા નહીં? દિલ્હી આવી ગયા ને હવે તો દિલ્હી, ત્યાંથી આપણા વિડીયો જોવે છે.
હવે દાદા દાદા પાછા જાઉં.
પાછા ક્યારે જવાના?
હેના plane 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 to plane place to plane.
હે
Plane પ્લેનમાં જવું છે.
પ્લેનમાં જવાના એમ?
ના આવે.
તો
Plane take to.
એક તો પંજાબની ભાષા બોલે ને તો કે સમજાય નહીં.
પંજાબની ભાષા,
નહીં,
પંજાબી બોલે, ગુજરાતી બોલે, હિન્દી બોલે, ત્રણ ભાષા ભેગી બોલે આખા.
બધે ત્રણ ભાષા મિક્સ કરે એટલે આપણે સમજવું થોડુંક મુશ્કેલ થઈ જાય, ક્યારેક ક્યારેક સમજાય.
આરાધ્યાને એને સ્કૂલમાં હાજરી કેમ પૂરે?
હે કેમ પૂરે?
આરાધ્યા હાજર શું બોલે?
I I have the knowledge.
શું બોલે?
I have the knowledge.
જો છે ને કઈ સમજાય?
આરાધ્યા હાજર છે એમ.
હે એમ બોલે.
હા.
ભાઈ ગયા લો.
ભાઈ બેન બેન.